એવરીવન, અમારી યુટ્યુબ ચેનલ Akshay Patra Cook Bookમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? તો આજે આપણે જો તમારા બાળકો પાલક ન ખાતા હોય ને તો પાલકમાંથી એકદમ નવો અને યુનિક નાસ્તો બનાવવાના છે. રેસીપી છેલ્લે સુધી જોજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો, ભૂલતા નહીં. તો ચાલો રેસીપી ચાલુ કરશું આપણે. તો આપણે પાલક લઈ લીધી છે. જો પાલક કાલે હું લઈ આવી છું, પણ ઘરમાં ઉપયોગ થતો નથી, કારણ કે હું પૂછું કે હાલો પાલકનું શાક બનાવી તો બધા જ ઘરમાં ના પાડે છે. તો આજે આપણે પાલકનો એકદમ સરસ નવો યુનિક નાસ્તો બનાવશું, જે જોઈને તમને પણ બનાવવાની ઈચ્છા થઈ જશે. તો એના માટે આપણે પાલક સુધારી લેવાનું છે એકદમ સરસ ઝીણું. જો આ રીતે પાલક સુધારી લીધું છે. તો આજે બધા જોજે આ રેસીપી બનાવીશ ને એટલે હોશે હોશે ખાશે, એટલી મસ્ત બનવાની છે. તો મિત્રો, હજી સુધી તમે ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને અમે નવી નવી રેસીપી મૂકી તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. સાથે સગાવાલાને શેર કરી દો. જો આ પાલકને આપણે મિક્સર જારમાં લઈ લેવાની છે. એક કપ એમાં રવો એડ કરી દઈશું, અડધો કપ દહીં લઈ લીધું છે. તો આને આપણે મિક્સરમાં એકદમ બરાબર પીસી લેવાનું છે. જો સરસ રીતે જો એકદમ પીસીને સરસ તૈયાર થઈ ગયું છે. જો કલર તો આપણો ગ્રીન થઈ ગયો છે, એટલે તમને ખબર જ હશે કે બાળકોને કલરફુલ જોઈને ખાવાનું મન થશે. એકદમ રેસીપી પણ મસ્ત બનવાની છે. તો આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. થોડુંક પાણી એડ કરીને બધું જ બેટર આપણે કાઢી લેવાનું છે. બેટરને બરાબર આપણે હલાવી લઈશું. જો વધારે પાણી જરૂર પડે તો આપણે એડ કરશું.
સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, બીજું કાંઈ એડ નથી કરવાનું આપણે આમાં. બરાબર હલાવી લઈશું. જો બેટર થોડું જાડું લાગે છે તો આપણે થોડુંક પાતળું કરશું. તો તૈયાર છે આપણું બેટર. અને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ માટે રહેવા દઈશું. ઢાંકીને આપણે એને રાખી દઈશું. જો આપણે લઈ લીધું છે સુધારેલું ગાજર, કેપ્સિકમ અને કોબી ખમણેલું, લીલા ધાણા, આ લાંબી કતર છે કેપ્સિકમની, આ છે તીખી મરચી અને ડુંગળી આપણે સુધારી લઈશું. જો ડુંગળી પણ સુધારીને રાખી દીધી છે આપણે. દસ મિનિટ થઈ ગઈ છે. જો બેટર પણ એકદમ સરસ થઈ ગયું છે આપણું. જો બરાબર હલાવી લેવાનું. જો તવો આપણે ગરમ થવા માટે મૂકી દીધો છે અને તેલ પણ લગાવી દીધું છે. હવે આપણે ઢોસાને શેપ આપી દઈશું. જો એકદમ મસ્ત બન્યો છે. બધી બાજુ આપણે તેલ એડ કરવાનું છે. થોડુંક કેપ્સિકમ એડ કરશું. કોબી એડ કરી દીધું છે આપણે. જો ખમણેલું ગાજર, કેપ્સિકમ, તીખી મરચી, લીલા ધાણા અને ડુંગળી એડ કરી દેવાની છે. આ છે શેજવાન સોસ.
સૌથી પહેલાં શેજવાન સોસ એડ કરી દઈશું આપણે. ડુંગળી, તીખી મરચી, ગાજર છે ખમણેલું, કોબી, કેપ્સિકમ અને લીલા ધાણા. સ્વાદ પ્રમાણે મીઠું, ચીઝ ખમણશું. બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. થોડુંક આપણે તેલ એડ કરશું. એકદમ મસ્ત પાકવા દેવાનું છે, સરસ ક્રિસ્પી બને એટલે લઈ લઈશું. એકદમ સરસ ઉકલી ગયા છે. જો, પાકી પણ સરસ ગયું છે, તો એ આપણે થોડીક વાર રહેવા દઈશું. તો કેવી લાગી આ પાલક ખવડાવવાની રીત? તમને પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. આ રીતે રોલ વાળી લઈશું. તૈયાર છે આપણા પાલક રોલ. રેસીપી પસંદ આવી તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, subscribe. Thank you for watching. બીજી રેસીપીમાં મળશું. Bye bye.